Chhota Udaipur Lok Sabha મતવિસ્તારના પૂર્વ સાંસદ ગીતાબેન રાઠવાને ભારતીય જનતા પાર્ટીના નવા સંગઠનના માળખામાં ઉપપ્રમુખ તરીકે નિમણૂક કરવામાં આવતા છોટાઉદેપુર ભાજપા કાર્યાલય ખાતે સન્માન સમારોહ યોજાયો. ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ જગદીશભાઈ પંચાલ દ્વારા ગુજરાત પ્રદેશ ઉપપ્રમુખ તરીકે છોટાઉદેપુર લોકસભાના પૂર્વ સાંસદ ગીતાબેન રાઠવાને પ્રદેશ ઉપપ્રમુખ તરીકે વરણી કરવામાં આવી છે, જેને લઈ છોટાઉદેપુર જિલ્લા ભાજપા કાર્યાલય ખાતે સન્માન સમારોહ યોજવામાં આવ્યો હતો, જ્યાં પૂર્વ સાંસદ ગીતાબેન રાઠવાનું સાંસદ જસુભાઈ રાઠવા, ધારાસભ્ય રાજેન્દ્રભાઈ રાઠવા, ધારાસભ્ય જયંતિભાઈ રાઠવા સહિત મોટી સંખ્યામાં પાર્ટીના કાર્યકર્તાઓએ સન્માન કરી શુભેચ્છાઓ પાઠવી હતી. આ પ્રસંગે પ્રદેશ ભાજપના ઉપપ્રમુખ ગીતાબેન રાઠવાએ ગુજરાત પ્રદેશ મહુડી મંડળ અને રાષ્ટ્રીય મહુડી મંડળનો આભાર વ્યક્ત કર્યો હતો. AASHA NEWS GUJARATI report, Zaheer Saiyed, Bodeli, Chhota Udepur.
Gujarat પ્રદેશ ભારતીય જનતા પાર્ટી દ્વારા મારી ઉપાધ્યક્ષ તરીકેની નિમણૂક થઈ છે, મને જવાબદારી સોંપી છે, ત્યારે ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશ અને રાષ્ટ્રીય મોવડી મંડળનો ખૂબ ખૂબ આભાર માનું છું. મારી કામગીરી, પાર્ટીમાં જવાબદારી અને જે ચૂંટાઈને હું કામ કર્યું છે અને પાર્ટીએ મારી નોંધ લીધી અને મને જે જવાબદારી મળી છે એને હું સુપેરે પાર પાડીશ. આવનાર દિવસોમાં તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની ચૂંટણીઓ પણ આવી રહી છે. અમે સૌ સાથે મળીને આ ચૂંટણીઓમાં ભારતીય જનતા પાર્ટીનો તમામ જગ્યાએ ભગવો લહેરાય એવું અમે સૌ સાથે મળીને કામ કરીશું.